જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો ને? આપણે હવાનું બધું કામકાજ થઈ ગયું છે અને ગાયની રોટલી પણ દેવાઈ ગઈ છે અને હવે આપણે હીરાવાની તૈયારી કરીએ, હીરાવી લઈ પછી
જો ગુવાર છે એનું શાક કરી નાખજો.
ગુવારનું.
હા.
હા, હાલો તો એક જો ઓર્ડર આવી ગયો મમ્મીનો ગુવારનું શાક કરવાનું.
હા, લીલી ડુંગળી.
હાલો જો દસ વાગ્યાને આપણે મસ્ત મજાનું દૂધ બનાવી, તમારે પીવું હોય તો બધા આવી જાઓ. હાલો જો બધા ખેતરે વયા ગયા છે ને જે દસ વાગ્યા છે, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને તો બધા કંઈ આવશે હવે થોડીક વારમાં આવવા જોઈએ અગિયારક વાગે એવું બધું છે ને. તો હાલો આપણે છે ને દૂધ મસ્ત મજાનું બનાવ્યું હોય તો પી લે, તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. હાલો જો હાલો જો આપણે મસ્ત મજાનું બટકા ગુવારના કરી નાખ્યા અને હવે આપણે શાક વઘારવાનું હોય ને પછી રોટલા બનાવવાનું હોય તો ફટાફટ આપણે કરી નાખશું. હાલો જો આપણે મસ્ત મજાનો તાપ કરીને ગુવાર બટેકાના શાકનો દઈ દીધો વઘાર સુલે, એકદમ મસ્ત મજાનું વઘારાઈ ગઈ અને હવે પાકી જાય મસ્ત એનું. હાલો જો આપણે મસ્ત મજાનું શાક વઘાર નાખ્યું હોય ને આપણે ખડવા છે પછી રોટલા શાક ચડી જાય એટલે બહુ સારો પવન આવે છે અંદર હે ને, ગરમી બહુ થઈ રહોડા અને સુલે રાંધવાની પણ મજા બહુ આવે. એવું બધું હે ને હવે તો અગિયાર થઈ ગયા, હમણાં બધા આવશે ને વળી વર્ષાબેન આવી ગયા હતા, બેસી ગયા હતા ને થોડુંક વધારે મોડું થઈ ગયું. નીરુબેન વાળી ગયા હતા ને લઈ આવ્યા હે, હો લેવા તમને બતાવું.
ગેસ કરવામાં શું હશે?
ખબર નહીં, બતાવી.
તો ચાલો બતાવી તમને.
પોટલી કરે છે.
પોટલી ભરી પોટલી, વાહ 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 વાહ.
આ લૂમ જો જો આમ જો.
તાળિયાની કપૂરિયા કરો ને વડા નથી થઈ ગયા થોડા.
હા. થઈ ગયા પણ ચાલશે.
વધારે સાબા માલે.
આ બીજી લૂમ.
વાહ વાહ.
કેવા મસ્ત ના છે.
હું કમણી હેઠી.
એને તડકે નાખવી જો.
આ ત્રીજી લૂમ.
એ કે વાંચી જ કરી દીધી.
મસ્ત લે.
ચોથી,
હવે પછી પાકશે બે એક મહિના દીમાં કા.
પાંચમી
અમે જી પીજી પડવા જાવ હમણાં થોડાક ટાઈમમાં મંજે પાકવા.
હમ બીજું કઈ હે.
અને આ છઠ્ઠી તારા માટે કાતરા
વાહ, હવે
ગુંદા.
અને આ સ્પેશિયલી ગુંદા.
તો ઓરા મીંડ્યા હે. વાહ, હાથ સંભારો બનાવવાનો ગુંદાનો.
હમ
હમ. ઊંધા નહીં તો દેખાય.
ના દેખાય છે મસ્ત. કાલ સંભારો બનાવશું તો જોઈ જાય. હાલો જો કાયતરા ને કોઈને ખાવું હોય તો આવજો. ખાવાનું તો આમાં કાયતરા એક જ છે કાબી
આનું પણ ખાવાનું જ હોય છે અને આને પણ ખાવાનું જ હોય છે.
ખાવાનું છે પણ વાર લાગે ને ડાયરેક્ટ ખવાઈ જાય.
આમ તો જો, અરે લુમખા, રોજે રોજ મજે મોજ. હા ભાઈ હા.
હમ
આહા
હવે જો બપોર થઈ ગયા ને બધા આવી ગયા હે ને બધા બપોરા કરી લે. મસ્ત મજાનું હું હે તમને બતાવું. તો એને ગુવારનું હે આખે ને મસ્ત મજાની શ્વાસ છે અને રોટલા હે ને બાકી બધા ખાઈ લે. અત્યારે એવું બધું હે. હાલો જો ફ્રી થઈ ગયા ને ઢગલો આપણે કાઢ્યો ગમસણનો, તો આને બધા આપણે કાપી નાખ્યા. નીરુબેન કાપે છે અને હવે બધાને કાપીને પોટલી ભરી દે, પછી ગોદરામાં નાખવાનું રહે. હાલો જો અત્યારે હે ને પાંચ વાગ્યા ને આપણે તો હુતા હતા એટલે બીજું કંઈ કામ તો ઉકલતું નહોતું. ખરેખર આપણે કર્યું હતું આનું ગમસણ તોડવાનું, એ તો બધું આપણે થઈ ગયું અને હવે હે ને ગોદડી કરવી હતી હતી આપણે હે ને કાલ ગયા હતા લાલપુર, તો તમને બતાવું હું હું લઈ આવી ને હું નથી લઈ આવી. બાકી ખાવા પીવાનું લીધું હતું ને બાકી બીજું બે ગોદડા ને એવું આપણે લેવું હતું, તો આપણે બધું એવું લીધું હે ને. અવાજ સરખો આવતો હોય કે ના આવતો હોય ખબર નહીં, ડીજે વાગે પાદર એટલે આમ કેમ કે જાન આવી ને એટલે. ચાલો બતાવી, નીરુબેન બતાવશે હું લઈ આવ્યા. શું લીધું નીરુબેન?
દોરા.
પહેલાં તો દોરા હે ધોળિયાના ને બીજું આપણે આભલા લીધા. આપણે એમાં ચુંદડીમાં ઘટ્યા હતા ને તો આપણે એ લેતા આવ્યા, બરાબર ને? બીજું તો આ હે ગોદડીમાં ચડાવવાના કાંઠાનું કાપડ છે, હમ બ્લુ ને રેડ.
બ્લુ અને રેડ,
પછી એ ઓલો હે ટાંકો, બરાબર ને, ગોદડામાં નાખવાનો તળિયે, એમાં તો સફેદ જ હોય.
પ્લેન વ્હાઈટ જ.
હા, વ્હાઈટ જ હોય. પછી આ હે ગોદડી.
આ ઊંધી છે,
ઓકે, તો ઊંધી ઊંધી હકેલા ઊંધી. હા, જો આવી કંઈક છે. આવી બતક વાળી આમ હવરી કરતા બે હરખી દેખાય. તો એક ગોદડી આવી છે આપણે આ તૈયાર પર લે, હવે કોઈ ઓઢતા ને એવું કોઈ કરતા નથી ને.
આ મશીન ઉપર કરેલ છે ને,
હમ મશીન ઉપર જ હોય. બીજી કેવી છે?
ચકલા વાળી.
પોપટ વાળી, ચકલી વાળી છે. જો એક વારી આપણે આવા કલરની લઈ લીધી. આ પણ મસ્ત મજાની જ છે.
આ બધી જોકે આ કેમ મશીન ઉપર જ કરેલું, અત્યારે ઓછી આવે.
મસ્ત ભરત. હા, ઓલી આવે હે આપણે ઓટવાની ને એવી આવે ને, પણ એ એવું કોઈ લેતું નથી.
હા, એ એવું કોઈ લેતું ને, ફેશન હોય ગઈ
હમ
અત્યારે. તું જોને તેના પાસે આવી જ હોય.
અત્યારે આની વધુ ફેશન નહીં કરી.
હમ આ સિમ્પલી.
આ સિમ્પલ ખાલી આમ ફૂલ ફૂલવાળી. આ ધડકી મને બધે કરતાં વધારે ગમે. મસ્ત પેલા આવી હે ને બનાવતા ઠીકડી ઠીકડી કરી.
તમને ત્રણમાંથી કઈ ગમે કોમેન્ટમાં જરૂર કહેજો.
કમેન્ટમાં કહેજો. હમ હાલો હવે હકેલ છે કોણ? તો આપણે એટલી ખરીદી કરીએ હવે કાઢી. બીજા આપણે બીજી ઓછાને લીધા છે, પણ એ તો આપણે મૂકી દીધા એટલે ઉખેરવા નથી.
હા.
આપણે બાયણે કરવા દેવાના ને ગોદડા, એટલે બહાર હતા જ. મેં કીધું હાલો તમને બતાવી દઉં. તો એવું બધું છે ને. હાલો અને ફટાફટ હકેલીએ ને મૂકી દઈ. હાલો જે આપણે મસ્ત મજાનો નાસ્તો કરવા બેસી ગયું છે.
હે ને એમાં હજી બહુ જાય. હવે ના હું.
કાયતરા ને માંડવી ને કેરી ને ખાંડ ને ચટણી, કોઈને ખાવું હોય તો આવી જાવ. હાલો જો મસ્ત મજાના ટાઢા પર થઈ ગયા ને આપણે હે હાલો નાસ્તો ને બાકી બધા ટાઢી હવા ખાઈ હે. અત્યારે એકદમ ખાટું મીઠું નાસ્તો કરવો હોય તારો. હાલો જો રૂંઢા થઈ ગયા હે ને, આપણે નાસ્તા પાણી બધું કરી લીધું હે અને આપણે આવી ગયા હે. બધા કપડાં સુકાતા હતા તો લઈ ઘરમાં જ આવતા રહીએ, ફરી આમ બેઠા નહીં આપણે, ડાયરેક્ટ અહીંયા આવતા રહીએ તો અહીં બે નોકલ નાખી. ચાલો ફટાફટ બધા કપડાં હકેલી, પછી બાઈને ટાઢી હવા લેવાનું, પછી સાંજે રાંધવાનું, એવું બધું કામકાજ રહે. અને નીરુબેન શું કરે ખબર કે ખાંધવા હીવાનું કંઈક કરે આડા અવરું, તો એવું બધું છે ને. અત્યારે આપણે એ કપડાનું જો એટલે બતાવું તમને, બધું ઓસા ને આ તે બધું હકલવાનું નહીં, તો આપણે ફટાફટ હકલ નાખી. બાકી તો આજ તો અત્યારે જો મસ્ત મજાના કેરીને કાતરાને માંડવીને ખાધું, બધી વિટામિન બધી જાતનું ચડે, સીન ડી નીન એવું બધું છે ને મજા આવે આમ દેશી વસ્તુ નાસ્તો કરવાનો, બહુ મસ્ત સ્વાદિષ્ટ હોય. કીને કીને ભાવે એ કમેન્ટમાં જરાક કહેતા રહેજો. તો એવું બધું હે ને. બાકી તો શું કહેવું, હમણાં જ બીજું કંઈ એવું કંઈ ખાસ કામ નથી, ઝીણું ઝીણું આવું હાયલા રાખે. અને વળી હમણાં સાગરભાઈ તો છે નહીં, તો ગયા હે બેનને આટો દેવા વયા ગયા, એટલે અમે બે વહીથી વળી હું નિરાલી બે વળી આડાવરી કરી ચેલેન્જ વીડિયો બનાવો બનાવો કરતા હતા, પણ એમાં સાગરભાઈ વયા ગયા, પછી વળી આરહ કરી ગયું હે, પણ હવે જોઈ શું થાય, બનાવી કે ના બનાવી. હાલો જો આપણે કપડાં હાકે લીધા હે ને બધા ફોનમાં જોઈએ અહોના, અને મમ્મી ભેહું દોઈ છે, એ બધું છે ને. આપણે વીડિયો થોડો ઘણો ઉતરો એડિટ કરી લઈ. અને હાલો આજનો બ્લોગ આપણે પૂરો કરી, મળશું પાછા કાલના નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આવજો.